આ સોરી ભાભી, એવું ખાવાનું બનાવ્યું હતું ને કે આ તો જામો પડી ગયો. તો એ છેલ્લે બે આ
જો હવે હું બધાને ખવડાવીને હવે ખાવા બેઠી છું.
આમની ભાવના જુઓ, કેટલી સારી ભાવના છે. બધાને ખવડાવીને બધાનું પેટ રાજી કરીને પછી એમનું પેટ રાજી કરે. તો રામ રામ બધાને, તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ જમવા. બપોરે તમને ખબર, હું જમવા એટલે બ્લોગ ચાલુ કરી દઉં. દરરોજ મારું કામ એક જ છે. અને અત્યારે મમ્મીની બધા ખાવાની તૈયારી કરી રહ્યા છે. ચિરાગજી, અમારે ચિરાગને શરદીને એવું થઈ ગયું હોય તો એનું મોઢું અત્યારે બહુ ખરાબ થઈ ગયું હોય. સાફ કરી નાખ્યું મમ્મીએ.
શરદી થઈ ગઈ, શરદી.
તમે પેલું શાક લેશો ને?
મમ્મી સાસ પાસ બનાવીને રેડી થઈ ગઈ.
શાક જ.
એ ચિરાગ, તું શું વાંચે?
લે બેટા, આ પાણી હે
એ ચાચુનું કામ હે, તારું કામ નહીં.
મોરને બધું મંગાવે.
એ બબુ મારું કામ હે બકા, એ ના બગાડવાનું હોય.
બબુ લે દે.
મારી છો.
મોર મંગાવે.
તો આજે પાયલે તે બનાવેલી શાક? આને નહીં બનાવ્યું. હું જાનનો વિચારું, મેં કીધું આને આટલું બધું ચાહીને આવડી ગયું ઘડીકમાં.
ઈ શાંતિ રાખો ને, હમણાં ખાવા નહીં તો.
એના ગુસ્સે થઈ જાય એટલે અત્યારે બનાવવાનું નહીં એમ ટૂંકમાં કહેવા એ માગું હું. હાલ એને બનાવવાનું નહીં. મેં કીધું આને બનાવી નાખ્યું શું? તો આ બધાનું બનાવવાનું કારણ અમારા સોનલ ભાભીના હાથનું છે બધું. આ દાળ ભાત બનાવ્યા છે ફર્સ્ટ ક્લાસ. આ દાળ, ઓલી બાજુ ડુંગળી એને કાપી હો.
સાસ છે.
બટેકાનું શાક, બટેકાનું શાક દેખાતું નહીં.
હા રે.
હા, બટેકાનું શાક એમાં મૂક્યું હોય. અને ચિરાગ મારો તોફાન કરવા બેસી ગયો હોય. તો બતાવો અમારા સોની ભાભી જેટલા ખરા તાપના કામ કરી રહ્યા છે.
જો બતાવતા આવો ને તેલનું મેનુ.
હો, ટાંપા ભરાઈ દીધા તારે તો. સોની ભાભીને તમને બતાવું જેટલા ખરા તાપનું કામ કરે છે. હા, અમારા સોનલ ભાભી જે આટલા તાપનું અમારા માટે રોટલી બનાવી રહ્યા છે. અને મારો ભાઈ હજુ મુંબઈથી આવ્યો નહીં. મુંબઈ ગયો હે? કઈ ગયો હે મુંબઈનું, પણ મુંબઈ નહીં ગયો. મેં ફોન કર્યો હતો ને મને એમ કીધું એને કે હું સુરત ગયો. આવું જૂઠું બોલે છે. રોટલી બોટલી ગરમા ગરમ બને હેરી. તો ચલો આપણે પણ ખાઈ લઈએ. તો તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. દાળ ભાત, બટાકાનું શાક ને બધું બનાવ્યું છે.
મોરને મંગાવે હશે.
શું ચિરાગ? અહીં લખી નાખે પછી પપ્પા લગતે મંગાવું. અને ભોલી મારી અહીં હુઈ જઈએ. ભોલી, ઓ ભોલી, ભોલી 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 હુઈ જી મારી ડાઈ ડાઈ છોડી. ચિરાગ મારો ગાંડો છોકરો. તો ફાઇનલી ખાવાનું ચાલુ કરી દીધું હે. દેશી છાશ પીવાની બી મજા જ અલગ હો કે.
હમ.
મારી મમ્મી બનાવે એટલે બહુ મજા આવે છાશ. સારું, પણ ગુસ્સે ના થઈ જઈશ તરત બી તાકે. હા, હું
જૂઠું બોલો ના રાખો.
એટલે મમ્મીએ બનાવી ત્યાં બનાવી?
થોડી ભાભી બને.
સોની ભાઈ, હા સોની ભાભીએ બનાવી. લો ને, મમ્મી બનાવે, સોની ભાભી.
સાસ તમે દાળનું કીધું.
સાસની વાત કરું, સાસનું કીધું પણ આ સાસ દેખાડી મેં.
ના રે, દાળનું.
પોકો તો દેશે નહીં નથી, બાજ બાજ કરશે ભાઈ વિડીયોમાં. સમજ્યા ને ભાઈ?
સમજાવું.
ના સમજ્યા રે નહીં. હવે હવે ધમકી આલે, હું 15 દિવસ જતી રહેવાની.
15 દાડા પછી બનાવશે મહિનો.
હું હાથી જતી રહેજી, બરોબર? હું ભાઈ વિડીયો બનાવશું, બરોબર ને? બબુડીને મેકીને જાજી, મારી છોડી છે એ મેકી જવાની.
શું લેવા?
તો બાજવાનું તો ચાલુ રહેવાનું, આપણે પહેલા ખાઈ લઈએ હેડો જલ્દી.
પેલા ખાઈ.
આ સોરી ભાભી, એવું ખાવાનું બનાવ્યું હતું ને કે આ તો જામો પડી ગયો. તો એ છેલ્લે બે આ
જો હવે હું બધાને ખવડાવીને હવે ખાવા બેઠી.
આમની ભાવના જુઓ, કેટલી સારી ભાવના છે. બધાને ખવડાવીને બધાનું પેટ રાજી કરીને પછી એમનું પેટ રાજી કરે. વાહ ભાઈ વાહ. હજુ એના છોકરે નહીં ખાધું. એ ગાંડા, હે
અંદર ભરે કાગળ.
એમાં કાગર ના જા બટી.
ગોપી ખાવા.
તો આવું કંઈક અમારા સોની ભાભીએ ખાવાનું બનાવ્યું, તો સોની ભાભીને thank you so much. તો ફાઇનલી સાંજ પડી જઈ છે અને અમારે ચિરાગભાઈ સુવાની તૈયારી કરી રહ્યા છે. તાર હુઈ જવાનું ને હવે? તો તિયા જો લઈને જીત કરી છે. તિયા એટલે ચકલી, એને કાર્ટૂન ને એ બધું જોયા વગર એને ઊંઘ જ નહીં આવે. ના, આમ હુઈ રે બાબુ, ચાચુન બી હુઈ રહી આમ, પછી આમ જ હુઈ છે.
આમાં નહીં ચીરા. એમાં ચીડિયું હશે.
ના હોય ચીડિયો. ચિરાગ હુઈ જા રખો. મમ લેતા આવું તારું? હે મમ નહીં લેવું મમ? હવે હું આને રાખવાની વાત કરું તો આ મને ધોકે ધોકે મારવાની વાત કરે. હમણાં શીખર એને કોને શીખવાડ્યું હોય ને તો એ વાતે વાતે એમ જ કે તને ધોકે ધોકે મારીશ, તને ધોકે ધોકે મારીશ. કહેવા શું માગે એ જ નહીં ખબર પડતી. એટલે કોક એને શીખવાડતું લાગે ધોકે ધોકે મારવાનું. નહીં ચિરાગ, આવું તને કને શીખવાડ્યું તું? હે, આવું તને કને શીખવાડ્યું તું? પપ્પાએ? તો એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ, જે અત્યારે લોકો બધા કોમેન્ટ કરે છે કે સરસ વ્લોગ છે, તમારા વ્લોગ જોવાનું અમને બહુ જ મજા આવે છે. બધા જે પણ લોકો કોમેન્ટ કરે છે, બધાની કોમેન્ટ ખાસ અત્યારે યાદ નહીં, એ બધે જોઈને હું તમને એક ટાઈમ વિડીયો બનાવીને તમને બતાવીશ. તો બસ જે પણ લોકો બધા કોમેન્ટ કરે છે, મારું કેવું બધા માને છે, હું બધા વિડીયોમાં કહું છું, તમને ખબર જ છે કે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, બધા કરે છે. તો એ બધાને બસ એ જ કહેવા માગું કે આવી રીતે સપોર્ટ કરતા રહો, જેથી કરીને મને મોટિવેશન મળે અને હું તમારા માટે આવા અવનવા મસ્ત વ્લોગ બનાવી શકું. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહો અને જે સપોર્ટ કરે છે એને thank you so much. તો આ બધા હવે સૂઈ ગયા છે. આ બાજુ પણ મોટું પણ સૂઈ ગયું છે, મોટું નાનું પણ ટેણી પણ સૂઈ ગયું અમારું. મમ્મી પણ સુવાની તૈયારી કરી રહ્યા છે. મારો ખાટલો અહીંયા હોય નાનચો, મમ્મી આ બાજુ હોય, મોટું આ બાજુ હોય, નાનું આ બાજુ હોય, મારું ટેણિયું. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો અને આજનો બ્લોગ કંઈક આપણો આવો રહ્યો. તો બ્લોગ સારો જ લાગ્યો તો બ્લોગને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે તમારી કોમેન્ટ મને બહુ જ ગમે. તો ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો બાય બાય.